નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર સેમેસ્ટર 1માં જે તમારો પાઠ નંબર 2 જે છે દિલ્હી સલ્તનત, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમારે શું કરવાનું છે, વિડીયોને છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે તમારું સ્વાધ્યાય સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. પહેલો છે કે નીચે આપેલા પ્રશ્નોના યોગ્ય વિકલ્પ શોધી અને એનો જવાબ આપણે આપવાનો છે. પહેલો, દિલ્હી સલ્તનતના ચેહેલગાન એટલે કે ચારગાન ની સ્થાપના કોને કરી હતી? તો એમાં આવશે ઇલ્તુત્મિશે. ઓપ્શન નંબર ડી, ઇલ્તુત્મિશે કરી હતી. આગળ જોઈએ, આગળ છે બીજો કે દિલ્હી સલ્તનતના પ્રથમ મહિલા શાસક કોણ હતા? તો મહિલા શાસક કોણ હતા? Option number A, Razia Sultan, જે પોતે પહેલા દિલ્હી સલ્તનતના મહિલા શાસક હતા. બીજો છે કે દિલ્હીના કયા શાસકની યોજના તરંગી યોજના તરીકે ઓળખાય છે? તો અંદર આવશે મોહમ્મદ તુગલક. અહીંયા જોઈ શકો છો તરંગીનો પણ ત અને તુગલકનો પણ ત, એવી રીતે આપણે યાદ રાખવાનો છે જવાબ. આગળ જોઈએ, આગળ છે ચોથો કે વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોને કરી હતી? વિજયનગર સામ્રાજ્યની તો આવશે હરિહર રાય અને બુક્કા રાયે કરી હતી. કોને કોને કરી હતી? હરિહર રાય અને બુક્કા રાયે, જે તમારા સ્વાધ્યાયની અંદર ઓપ્શન નંબર બી જે છે એ આપણો સાચો જવાબ છે. આગળ જોઈએ બીજો કે ખાલી જગ્યા પૂરવાની છે. તો ઢાઈદિન કા ઝોપડા ખાલી જગ્યા શહેરમાં આવેલી છે. તો ઢાઈદિન કા ઝોપડા એક મસ્જિદ છે અને એ રાજસ્થાનના અજમેરમાં આવેલી છે. બીજો કે દિલ્હી સલ્તનતની શાસન વ્યવસ્થાના કેન્દ્રમાં ખાલી જગ્યા હતો. તો દિલ્હી સલ્તનતની શાસન વ્યવસ્થાના કેન્દ્રમાં કોણ રહેતો હતો? તો કેન્દ્રમાં પોતે સુલતાન જે મુખ્ય ગણાતો હતો. આગળ જોઈએ, આગળ છે ત્રીજો કે દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક કોણ હતો? જે દિલ્હી સલ્તનત હતી, દિલ્હી ગાદી હતી, એનો અંતિમ શાસક કોણ હતો? તો આવશે ઇબ્રાહિમ લોદી. ચોથો કે શ્રીનગર ખાલી જગ્યાએ વસાવ્યું હતું. શ્રીનગર કોને વસાવ્યું હતું? તો શ્રીનગર અલાઉદ્દીન ખિલજીએ વસાવ્યું હતું. આગળ જોઈએ, આગળ છે ત્રીજો કે નીચેના પ્રશ્નના એક બે શબ્દોની અંદર ઉત્તર આપો. પહેલો છે કુતુબ મિનાર ક્યાં આવેલ છે? તો કુતુબ મિનાર દિલ્હીમાં આવેલ છે. બીજો, પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તો પાણીપતનું પ્રથમ યુદ્ધ ઇબ્રાહિમ લોદી અને બાબર વચ્ચે થયું હતું. બીજો છે કે અલાઈ દરવાજાનું નિર્માણ કોના સમયમાં થયું હતું? તો અલાઈ દરવાજાનું નિર્માણ અલાઉદ્દીન ખિલજીના સમયમાં થયું હતું. આગળ જોઈએ, આગળ છે ચોથો કે બહમની રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો બહમની રાજ્યની સ્થાપના કોને કરી હતી? તો આવશે ઝફર ખાને. આગળ જોઈએ હવે. આગળ છે ચોથો કે નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર આપો. પહેલો છે કે તુગલક સમયગાળા દરમિયાન દિલ્હીની આસપાસ કયા કયા શહેરો વસાવવામાં આવ્યા હતા? હવે પછીના જે સંપૂર્ણ પ્રશ્નો છે એના જવાબો તમને અહીંયા આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરી પ્રશ્નોના જવાબો એકવાર વાંચી લેવાના છે, સમજી લેવાના છે, પછી જ લખવાના છે. બાકી બેઠે બેઠું કોપી પેસ્ટ કરવાનું નથી. તો જો એનો જવાબ, તો તુગલક વંશના શાસનના સમયગાળા દરમિયાન દિલ્હીની આસપાસ તુગલકાબાદ, ફિરોઝબાદ, હિસાર, જોનપુર, ફિરોઝપુર, ફતેહાબાદ વગેરે શહેરો વસાવવામાં આવ્યા હતા. આગળ જોઈએ. આગળ છે બીજો કે સલ્તનત સમયમાં સ્થાપત્યનું વર્ણન કરો. સલ્તનત સમયના જે જે સ્થાપત્યો હતા જે દિલ્હીમાં બંધાવેલા છે, અત્યારે પણ સ્થિત છે, જોઈ શકો છો. એમના સંપૂર્ણ તમને પ્રશ્નોના જવાબો આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ પ્રશ્નોના જવાબો ધ્યાનથી એકવાર વાંચી લેવાના છે, પછી જ લખવાના છે. બીજો છે કે કૃષ્ણદેવરાય વિશે ટૂંકમાં માહિતી આપો. જે આપણા હિન્દુ રાજા હતા કૃષ્ણદેવરાય, એમના વિશે આપણે માહિતી આપવાની છે. જોઈએ તો કૃષ્ણદેવરાય તુલુક વંશનો તેમજ વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક હતો. તે એ સમયના ભારતનો એક મહાન અને શક્તિશાળી શાસક હતો. તેને શાસન દરમિયાન અનેક વિજયો મેળવ્યા હતા. તેણે રાજ્યના વહીવટીતંત્ર અને સંગીન બનાવ્યું હતું. તેણે સિંચાઈ માટે રાજ્યમાં તળાવો અને નહેરો ખોદાવી ખેત તલાવડીને સમૃદ્ધ બનાવી હતી. તેણે રાજ્યમાંથી કેટલાક અયોગ્ય કરવેરા નાબૂદ કરી પ્રજાનો પ્રેમ મેળવ્યો હતો. તેણે વિજયનગરની પારને નાગલપુર નામનું નવું નગર પણ વસાવ્યું હતું. તેણે એ નગર એ અનેક પ્રકારની ઇમારતો અને ભવ્ય મંદિરોથી શણગાર્યું હતું. કૃષ્ણદેવરાય પોતે વિદ્વાન હતા. તે સાહિત્ય અને વિદ્વાનનો ઉપાસક હતો. તે તેલુગુ અને સંસ્કૃત ભાષાના લેખક હતા. તેમણે આમુક્ત માલ્યદા નામનો ગ્રંથ પણ લખ્યો હતો. તેણે અનેક કવિઓને રાજ્યાશ્રય આપ્યો હતો. કૃષ્ણદેવરાય રાજા ભોજની જેમ સાહિત્ય અને કલાને ઉત્તેજના આપ્યું હતું, તેથી તે આંધ્રના ભોજ તરીકે પણ જાણીતા થયા છે. આ મિત્રો કયા કૃષ્ણદેવની વાત છે? જે એક સિરિયલ આવે છે તેનાલી રામા, એની અંદર જે કૃષ્ણદેવ રાય નો ઉલ્લેખ કરવામાં આવે છે તે જ આ કૃષ્ણદેવરાયની વાત છે, વિજયનગર સામ્રાજ્યના જે પોતે રાજા હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું સ્વાધ્યાય સોલ્યુશન પૂરું થાય છે. તો વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો અને હવે પછી નેક્સ્ટ તમારે કયા વિષયના કયા ચેપ્ટરના સ્વાધ્યાય સોલ્યુશનનો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ કરજો, જેથી કરીને તમારા માટે વહેલામાં વહેલી તકે અમે તમારા માટે તે સ્વાધ્યાય સોલ્યુશન લાવી શકીએ. તો મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.